તો બીજી તરફ વાત કરીએ તો ઉપલેટા પંથકમાં પણ આજે ફરી વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા હતા. તો હાલ ઉપલેટા તથા ઉપરવાસના વરસાદને કારણે વેણુ 2 ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ઉપલેટા શહેરમાં તેમજ આસપાસના વિસ્તારમાં આજે વહેલી સવારથી ફરી ભારે વરસાદ શરૂ થયો હતો, જેમાં 2થી 3 ઇંચ જેટલો વરસાદ આ વિસ્તારમાં પડી ગયો છે. ખાસ કરીને ખાખી જાડિયા, સેવંત્રા, મોજીરા, તેલંગણા, કુઢેચ, મજેઠી, લાઠ, ભીમોરા, સમઢિયાણા અને કાથરોટા સહિતના ગામોમાં વરસાદ પડી જતા કપાસ, એરંડા, મગફળી અને સોયાબીન જેવા પાક માટે ફાયદારૂપ બનશે, જેથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ ઉપલેટાના 54.16 ફૂટની સપાટી ધરાવતા વેણુ 2 ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. 3 ફૂટ જેટલા નવા નીરની આવક થતાં ડેમની જલ સપાટી 46.72 ફૂટે પહોંચી ગઈ છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.